એ મારી કલકલિયું મારી ખોડિયાર જેદી કૈલાસ, એ મારી મોમડિયાની ઉતરી મારી આ ભામંડળથી. એ પણ મારી મેળા ભાંગવા ચારણ મામડિયા તણા, એ મારી મેળા ભાંગવા મારી ખોડિયાર મામડિયા તણા. એ તેજી અવતરી મારી ખોડિયાર મારી રોઈ શાળાના નેહમાં. એ મારી મેઘલી રાજનો મારી ખોડિયાર ગજરો બને. ઈ આવી ઈ આવી આવી મેઘલી અંધારી રાતનો ગજરો બની ગયો. રાતના એક વાગ્યાના સમયે ઈ કાનપર ગામના નેહડાની માલપા જહબાઈ જેથી રોવા બેહી ગઈ ગઈ મારી ખોડિયાર, હે માં, હે માં, મારી ગળધરના ઘાટ વાળી, હે મારી મામડિયાની આઈ ખોડલ, મારા નેહડાની માલપા તો મેંદા ભુવાનું અવસાન થઈ ગયું માં. અને સાહેબ એ મેંદા જોગરાણા એ ભુવાનું જ્યારે અવસાન થઈ ગયું જુનાગઢની માલપા, જુનાગઢના રાજા કવાટને ખબર પડી કે મેંદો ભુવો ખોડિયારનો ભુવો હતો એ મરી ગયા છે. એટલે જેને ગરવાની માલપા જ્યારે ગોતું કાઢવા ગયા ને ત્યારે એને બાવન વીઘાનું ખેતર જુનાગઢના ધણીએ ત્રાંબાના પત્રે લેખ આપ્યો હતો સાહેબ. દીકરો જબરો કારીગર શારભાઈ એક બીડી દીધી ને બધી દહની નોટોમાં હાથ ફેરવી લીધો. બોલ હવે ફરીને આવતો નહીં હો ને, મને ખોડિયાર પંડમાં આવશે પછી. જદી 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 એનો ગુરુ બહુ તૈયાર છે સાહેબ.
અને સાહેબ ગરવાગઢ ગિરનારની માલિપાથી હુકમ નીકળી ગયો કે મેંદો ભુવો જો નો ધરતીની માલિપા રહ્યો હોય તો જે આપણા જુનાગઢની માલિપાથી એને દિવેલિયું ખેતર જે એની ખોડિયારને આપ્યું આપ્યું છે બાવન વીઘા, એ ખેતરને કબજો કરી લ્યો, પાછું લઈ લ્યો. જુનાગઢની માલિપાથી હાથ સિપાહીઓ હાંઢ્યુંને લઈને આવ્યા હો, ઢેંગર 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 કરતી કાનપુરના સીમાડે આવી અને જ્યાં જોગરાના પરિવારનો નેહ પડ્યો તો ત્યાં આવીને હાંઢુને ઝુકારીને એટલું કીધું કે ભાઈ, હે બાપ, હે બાપ, હે બાપ, અહીંયા મેંદો ભુવો જે આ લોક છોડીને પરલોકની માલિપા વિયા ગયા, એનો નેહડો કયો છે, ક્યાં છે એનો ઉછાળો? પણ નેહડાની માલિપા બધાય સાહેબ આપણા મિત્રનો હોય, કોક આપણા વેરીય હોય, કોક જાડી બુદ્ધિનો માણા હતો ને માલધારી, એને દેખાડ્યું જો ઓલો સામે જે ઝાંખો ઝાંખો દીવડો દેખાય ને એ મેંદા ભુવાનું ઘર છે સાહેબ. આવી તો હજી ઘણી છે, તું થાકી જવાનો, મજા કરી ઉતારી ઉતારીને. આ સ્પેશિયલ મારો યુટ્યુબ વાળો છે, આ દુનિયામાં દિલ્હીના ઝાપા સુધી અમને આને ઉજળા કરી દીધા. તેથી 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 કોઈ જાડી બુદ્ધિના માલધારીએ એટલું કીધું કે જો સામે ઝાંખો ઝાંખો દીવડો દેખાય ને એ મેંદા ભુવાનું ઘર છે, ત્યાં ખાલી બે માં દીકરો છે. એના ઘરેથી જહબાઈ અલગોતર ભરવાડના દીકરીને એનો એક દીકરો છે તેર વર્ષનો, એનું નામ ઘૂંઘટિયો, બે માં દીકરો ત્યાં બેઠા છે. ઈ ઈ ઉછાળો મેંદા ભુવાનો છે સાહેબ. કેડની માલિપા ગાળાચંડી તલવારું, ગળાની માલિપા ગેંડાની ઢાલું, હાથની માલિપા ભાલા રહી ગયા છે અને હાથે સિપાહીઓ સીધા બધા ઉછાળાની હોહરવા સેલે જઈ જઈ જઈ. અને પેલા તો જહબાઈ તાવડીની માલિપા સાહેબ બાજરાનો રોટલો ટીપો નો ટીપો આમ તાવડીમાં નાખવાની તૈયારી. ત્યાં જુનાગઢના સિપાહીઓ એટલું બોલ્યા કે હે ભાઈ, એ જહબાઈ ઊભી થઈ અને ફાટલ તૂટલ જે માથે સોરહો ઓઢણું હતું એમ માથે હરખું ઓઢી, લોટવાળા હાથ હતા છતાં એ માલધારીની દીકરીએ એટલું કીધું કે આવો ભાઈ જય માતાજી. એ ઉસાળાની માલિપા ફાટલ તૂટલ જે કાંઈ ગોદડા હતા બે ગોદડા જમીનની માથે પાથરીને હાથે સિપાહીઓને બેહાર્યા અને પછી એટલું કીધું કે ભાઈ ક્યાંથી આવો છો? પણ જુનાગઢનો સિપાહી એક સમજુ ડાયો માણા હતો, એ પહેલા બોલ્યો કે બેન અમે જુનાગઢની માલિપાથી આવીએ છીએ.
જુનાગઢની માલપાથી આવી છે. આટલી વાત કરીને ત્યાં જહબાઈ પોક મેકીને રોવા બેઠા. શું કામ કે એક દી મારો ઘરનો મારો ધણી જુનાગઢની માલિપા ગરવાની માલિપા ગોતું કાઢવા ગયો હતો ને, કદાચ જુનાગઢની માલિપા જુનાગઢના ધણીને ખબર પડી છે અને એના સિપાહીઓને કદાચ મોઢે આયા થાવા મેકલ્યા છે. બાઈ રોવા માંડી એટલે તેર વર્ષનો જે ગુંગસિયો હતો ને એને બાજુમાં જઈને એટલું કીધું કે માં રોવાય નહીં, કર્મે લખ્યા કીર્તાર કોઈના સઠીના સુકે નહીં, હુનર કરો હજારી આખર વેળાએ આડા ફરે. હે માં, હે માં, આ ધરતીની માલિપા મારી અને અમારા આપણી અને અમારા મારા આપાની આટલી લેણ દેણ છે પૂરી થઈ ગઈ. હવે જેટલા માણા આવે એની પાસે તું રોજ તો આપણે કઈ મારા બાપને ભાળશું નહીં. પણ સાહેબ એની માલિપાથી ઉતાવળો સિપાહી હતો ને ઊભો થઈને એટલું કીધું કે એ ભાઈ તું રોજ તો એમે કઈ દયા ખાઈને પાછા નહીં વ્યા જાય. ઓલું બાવન વીઘાનું જે ત્રાંબાનું પતરું તને આપ્યું છે ક્યાં છે એમ લેવા આવ્યા છે. સાહેબ ત્યાં તો જહબાઈની માથે આબ ફાટી ગયો. કારણ નકરી ભરવાડની દીકરીને એમ હતું કે બાવન વીઘા જે મારી વાહે મેકતા ગયા છે ને એની માલિપા બે મા દીકરો કાળી મજૂરી કરશું, જે કાંઈ પાક છે એની માલિપા અમારો જીવન ગુજારો હાલશે. પણ બાવન વીઘાનું પતરું સાહેબ ઉસાળાની માલિપા ગોદડાના બેવડમાં હતું ને એ કાઢીને જુનાગઢના સિપાહીઓને જહબાઈ દીધું કે લ્યો બાપ. ત્યાં ત્રીજો સિપાહી એટલું બોલ્યા કે બાઈ હવે પછી માં કે દીકરો એ ખેતરના શેઠાની માથે પગ નો મેકતા હોય, નકર જુનાગઢની માલિપા કાળા ગ્રહની કેદની માલિપા તમને પૂરવામાં આવશે. ઓલા જુનાગઢના સિપાહીઓ લેખ લઈ હાલી નીકળ્યા. જેવા જુનાગઢના હાથે સિપાહીઓ ત્રાંબાનો લેખ હતો બાવન વીઘાનો લઈને હાલી નીકળ્યા અને હાથે હાંડુની માથે બેહી અને દેખાતા બંધ થઈ ગયા ને એટલે જહબાઈ પાછી વળી. સાહેબ નેહડાની માલિપા ઘણાય દાંત કાઢે, કોઈની આંખની માલિપા જે અંગત હતા એને આહુડ આવી ગયા, પણ કોઈ વાલા હતા કોઈ વેરી હતા, કોઈ તો ખોખારા ખાવા માંડ્યા કે હવે આ માન દીકરો રહેશે ક્યાં. અને તેથી અને તેથી એ ઉસાળે આવીને પોતાના સાજલ સાપરે મેંદા ભુવાની જે લોબડી ટીંગાતી ને લોબડીની સામે જોઈને એટલું કીધું કે એ માં, બાડી બાડી, આ દુનિયાની માલપા મને એમ હતું કે મારો એકનો એક દીકરો આજ ઘોડીએ છે ને કાલે ઘોડે સડે એવડો થઈ જાય છે. પણ મારી ભગવતી જે અમારી આશા હતી ને, અમારા ઓરતા અધૂરા રહી ગયા. મારી હવે એક તો મારી માથે આ બાળાપણની માલપા રંડાપો, અને એમાં આ દીકરાને હવે હું મોટો કેમ કરીશ? પણ સાહેબ, આંખની માલપાથી ત્રણે કાહુડા પડ્યા ને ત્યાં સાજલ સાપરાની માલપા લોબડી ટીંગાતી લોબડી હલવા માંડી ગઈ છે. અને લોબડીની માલપાથી તેથી મારી મેંદા જોગરાણાની ખોડિયાર બોલી જહબાઈ, બોલી જહબાઈ, ઓશિયાળી થાય નહીં બાપ. આ નેહડાની માલિપાથી મારો બાનાધારી મેંદો જોગરાણો મરી ગયો છે, પણ દુનિયાની માલિપા હું ખોડિયાર નથી મરી ગઈ. પણ માં, આ દુનિયાની માલિપા માણસને દીધેલું તો માણસ લઈ જાય, એની કોઈ નવાઈ નથી. પણ દુનિયાની માલિપા તને દેવને દીધેલું જો કાળા માથાનો માનવી પાસો લઈ જાય તો તો દુનિયામાં મારી ખોડિયાર તને કોઈ માને નહીં માં. અને તેથી સાહેબ છેલ્લો શબ્દ ખોડિયાર મારી ભગવતી લોબડીમાંથી બોલી, જહબાઈ સાંભળ, જુનાગઢનો ધણી ત્રાંબાનું પતરું બાવન વીઘાનું પાછું લઈ ગયો છે ને? કે હા. હવે શેઠાની માથે મા દીકરો એ કઈ ખેતરે જાતા નહીં, તો મારી શું કરું? કે સાંભળ, જુનાગઢનો ધણી ખેડ કરાવે, એની માલિપા ઘઉં કે બાજરો ગમે એ વાવે, પણ હું મોમડિયાની ખોડિયાર એમ કહું કે જો એની માલિપા બળ બાવળ સિવાય કઈ ઉગવા દઉં તો તું મેંદાની ખોડિયાર ને.